ભાવનગર સહિતના પાંચ જિલ્લાઓમાં કહેવાય છે કે માવઠું થયું, પરંતુ આને માવઠું નહીં, આને કુદરતનો કાળો કોપ કહી શકાય. જગતના તાત ખેડૂતની માઠી દશા બેઠી છે. ખેડૂતને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સરકાર સરકારની રીતે પ્રયત્ન કરી રહી છે, પરંતુ પરિસ્થિતિ ખેડૂતોની એ છે કે મજૂરોને આપવાના પૈસા પણ ખેડૂતો પાસે રહ્યા નથી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો રાજેશ જોશી. Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે ગુજરાતમાં થયેલા મેઘતાંડવની. કમોસમી વરસાદ કે કમોસમી માવઠું આને કહી શકાય નહીં, આને કુદરતનો કોપ જ કહી શકાય. અને એટલા માટે કારણ કે વરસાદ એક બે ઇંચ કે માવઠા નથી થયા, ધોધમાર આઠ ઇંચ દસ ઇંચ વરસાદ થયો છે અને ખેડૂતોની બધી જ મહેનત પાણીમાં ગઈ છે. લાખો કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને થયું છે. આ મારમાંથી ખેડૂતને ઊભા થતા ઓછામાં ઓછા છ મહિના થશે તેમ કહેવું પણ ઉચિત ગણાશે. આજે ગુજરાત રાજ્યના ખૂબ જ બાહોશ અને એમ કહી શકાય કે મર્દ માણસ એવા ગુજરાતના રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી ખેડૂતોની બહાર આવ્યા છે. પરસોત્તમભાઈ સોલંકીએ આજે ભાવનગરના સર્કિટ હાઉસમાં પત્રકાર પરિષદ કરી અને આજે સાંજે ચાર વાગ્યા બાદ ભાઈ તળાજા અને મહુવા પંથકમાં જવાના છે, ખેડૂતોને મળવાના છે, ખેડૂતોની વાત સાંભળવાના છે. પરસોત્તમભાઈ કહ્યું છે કે ખેડૂતોને એવું ક્યારેય સમજવાની જરૂર નથી કે ખેડૂતો એકલા છે, ભાઈ ખેડૂતોની સાથે છે અને સરકાર ખેડૂતોની સાથે છે.
સૌથી પહેલાં તો તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના. અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ, પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે. અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજુ, પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગરનો, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું. અને આપણા પ્રમુખ ડીજીસીભાઈ એમને મેં બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રયત્ન છે.
પરસોત્તમભાઈ, ખાસ કરીને વાત કરવામાં તો મહુવા, શિહોર અનેક એવા ગામડા છે કે ખેડૂતોને પોતાની મૂડી પણ ઊભી ન થાય, એટલી ખરાબ પરિસ્થિતિ.
હું પોતે સમજુ, આજે હું પોતે બી મહુવા જવાનો છું અને કાલે પાછો સિહોર, એટલે જે જે પ્રયત્ન થાય. અને મહુવામાં તો મેં બધા સાથે વાત કરી, આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મહુવા જવાનો છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન કરશું.
ભાઈ, માછીમારોને પણ સારું એવું નુકસાન થયું છે, શું કહેશો? આપ ચિંતિત છો આ બાબતે?
જો હું પોતે જાફરાબાદ, રાજુલા અને ઉનાનો હું પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમ દિવસે જ લેટર લખ્યો કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આની અંદર પોતાનું મૂડી બી રોકી અને જે કામો કર્યા હતા એની અંદર તમારાથી જેટલું થાય એટલું કરો અને એમને બધાને સાથ સહકાર આપી અને એના પ્રયત્ન કરો એવી મારા તરફથી તમને બધાને રિક્વેસ્ટ છે.
પરસોત્તમભાઈ, અત્યારે જે રીતે નુકસાન ગયું છે, વળતર આપવાની વાત છે, આપણા વિસ્તારમાં બહુ મોટું નુકસાન છે, તો ખેડૂતોને લોન માફી જે મંડળીઓ ખાસ કરી છે એ માફી કરવાની ખેડૂતો માંગ કરી છે.
હમ ખેડૂતો માંગ કરી રહ્યા છે અને સર્વે ચાલુ છે. હજી આઠ નવ દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન અમે કરશું.
Okay.
Thank you.